તો ગુજરાતમાં લોકસભા ચૂંટણી પહેલા જે પ્રકારે રાજકીય ગરમાવો આવે છે, આ જ મામલે ચર્ચા કરવા માટે આપણી સાથે અમારા સંવાદદાતા ગાંધીનગરથી જતીન રાવલ અને વલસાડથી સચિન કુલકર્ણી જોડાયા છે. બંનેનું સ્વાગત છે. જતીન, સૌથી પહેલો સવાલ તમને કરીશ કે ગુજરાતમાં ભાજપના ઉમેદવારો બદલવાની શક્યતાઓ કેટલી દેખાઈ રહી છે?
જો ચોક્કસથી અત્યારે તો જો જોતા જો કે ભાજપ ઉમેદવાર બદલે એવું કોઈ અત્યાર સુધી કોઈ સૂત્રો દ્વારા જાણવા નથી પડ્યું, પણ ઉમેદવારો કદાચ બની શકે. જે રીતે રંજનબેને ના પાડી સામે ચાલીને લડવાની, ભીખાજી ઠાકોરે જે રીતે સામે ચાલીને ચૂંટણી લડવા માટેની તૈયારી જે પહેલા દર્શાવી હતી તેમાંથી તેમને ઇનકાર કરી દીધો અને પોતે ચૂંટણી નહીં લડે તેવું તેમને એક્સના માધ્યમથી જણાવ્યું. એટલે કે આવા હજુ પણ બીજા કેટલાક ઉમેદવારોનું કદાચ બની શકે કે આવું કોઈ જગ્યાએ આવે અને આ ક્યાંક ને ક્યાંક પાર્ટીનું જ સૂચન હોય એવું જે છે તે મને લાગી રહ્યું છે.
હમ જી
જી.
ચોક્કસ. સચિન, તમારી પાસે આવું, વલસાડની બેઠકને લઈને તમારી સાથે ચર્ચા કરવી છે. વલસાડ બેઠક પર ધવલ પટેલનું નામ ભાજપે જાહેર કર્યું. ધવલ પટેલ એવું કહે છે મૂળ વાંસદાના જરી ગામના છે અને એનો વિવાદ પણ થયો છે. આપ જાણો છો કે પત્રિકા પણ એક વહેતી થઈ છે અને જે પત્રિકામાં એવા દાવા કરવામાં આવી રહ્યા છે કે વલસાડના કાર્યકર્તાઓ અને નેતાઓને સાથે એમની ઓળખાણ સુદ્ધા નથી. તો ભાજપના હાઈકમાન્ડે અને ભાજપના પ્રદેશ નેતૃત્વએ તેમનું નામ કયા આધાર ઉપર પસંદ કર્યું અને જાહેર કર્યું? સચિન, આપનો ઓડિયો મ્યુટ છે, અનમ્યુટ કરજો.
માફ કરશો, સૌથી પહેલા તો વાત એ છે કે જે સમયે ધવલ પટેલની નામની જાહેરાત થઈ હતી ત્યારે સ્થાનિક કાર્યકરોથી લઈને સ્થાનિક હોદ્દેદારોમાં પણ ગૂંચવણ ઉભી થઈ હતી કે ધવલ પટેલ આખરે કોણ છે.
જી. હમ હમ હમ
કેટલાક માધ્યમોથી એક અન્ય ધવલ પટેલ કે જે જિલ્લા પંચાયતમાં સભ્ય છે તેનું નામ પણ ચાલી ગયું હતું ફોટો સાથે કે આ ધવલ પટેલની ટિકિટ મળી છે.
હમ હમ
એટલે આપણે બી સમજી શકીએ કે ધવલ પટેલ વલસાડ માટે કેટલો જાણીતો ચહેરો છે.
હમ હમ જી
બીજી વાત એ, ધવલ પટેલે ભલે રાષ્ટ્રીય કક્ષાએ કામ કર્યું હોય, પરંતુ ખાસ વાત જ્યારે વલસાડ જે શહેરની કે વલસાડ લોકસભા બેઠકની આવે તો ત્યારે એ વલસાડ લોકસભા બેઠકથી અજાણ હોય એ ચોક્કસ લાગી રહ્યું છે. તેમના અનેક નિવેદનો સામે આવ્યા છે, અનેક બાઇટો સામે આવી છે, તેમાં સ્પષ્ટપણે પડે છે કે હજુ સુધી તે વલસાડ જિલ્લાના વિસ્તારોથી વાકેફ નથી, કે વલસાડ લોકસભાના સીટના વિસ્તારોથી વાકેફ નથી.
હમ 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 જી
બીજી વાત કે એ સુરતના વતની છે, મૂળ ભલે વાંસદાના હશે પણ સુરતના વતની છે.
હમ હમ હમ
જ્યારે આપણે કોઈ જગા પર કોઈ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા હોઈએ તો તે સમયે લોકલ વ્યક્તિ હોવો ખૂબ જ જરૂરી છે.
હમ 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 હમ
સિવાય કે મોટા ભાગે જ્યારે પક્ષો કોઈ સીટ પરથી કોઈ મોટી સેલિબ્રિટીને લડાતા લડાવતા હોય છે ચૂંટણી, તો તે સમયે આખી પરિસ્થિતિ અલગ હોય છે.
હમ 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 જી
પરંતુ જ્યારે વાસ્તવિકતાની વાત કરીએ તો આ જે સીટ છે તેના ઉપર ધવલ પટેલ જાણીતો ચહેરો નથી એ વાત ચોક્કસ જ છે.
હમ હમ
પરંતુ હવે સામે જો વાત કરીએ તો એની સામે જે આનંદ પટેલ છે એ અહીંયા જાણીતો ચહેરો થઈ ચૂક્યો છે, વાંસદાના ખુદ ધારાસભ્ય છે કોંગ્રેસમાંથી અને આદિવાસી ક્ષેત્રમાં એણે ઘણા કામો કર્યા છે, એટલે આંદોલનકારી તરીકે પણ એ ઓળખાય છે.
હમ હમ હમ
એવા સમયે ભાજપને ક્યાંક ને ક્યાંક આ વસ્તુ નડી શકે એવું લાગી રહ્યું છે.
હમ હમ
પરંતુ જે સૂત્રો જે છે તેમના પાસેથી જાણકારી મળી છે તો એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે આ જે
હમ હમ
ચૂંટણી ન લડવાની વાતો કરીને એક્સ પર ટ્વીટ કરીને જે બતાવવામાં આવ્યું છે બે સાંસદના ઉમેદવારો દ્વારા, પણ એવું હવે પરત રિપીટ ન થાય.
હમ હમ હમ
આજે ત્રણ સીટની વાત છે એ કાયમ રહેશે અને ત્યાં ઉમેદવાર નહીં બદલાશે એ વાત છે. અને એ જ મુદ્દો વલસાડની સીટ પર કોંગ્રેસને જોઈએ છે કે ધવલ પટેલ ન બદલાય તો તેમના જીતવાના ચાન્સ વધી શકે.
હમ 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 જી ચોક્કસ. જતીન, તમારી પાસે આવું.
જી.
વડોદરામાં રંજનબેન ભટ્ટે તો ઇનકાર કર્યો ચૂંટણી લડવાનો. સાબરકાંઠાની ચૂંટણીમાં પણ જે ઉમેદવાર નામ જાહેર કરવામાં હતું ભીખાજી ઠાકોર, તેમણે પણ ઉમેદવારી કરવાનો ઇનકાર કરી દીધો. આ બંને ઉમેદવારોએ, ચલો રંજનબેન ભટ્ટની વિરુદ્ધમાં તો જે પ્રકારનું ત્યાં આગળ તેમના વિરુદ્ધમાં મુહિમ ચાલી રહી હતી, અસંતોષ ફેલાયો હતો, પરંતુ ભીખાજી ઠાકોરનું ચૂંટણી નહીં લડવાનું કારણ શું?
જો ચોક્કસથી હજી સુધી તેમને ફક્ત તે ચૂંટણી નહીં લડે તેવું જ તેમનું ઓફિશિયલ નિવેદન જે છે તે બહાર આવ્યું છે, અને તે સિવાય પણ જે તેમનું નિવેદન આવ્યું છે તે ફક્ત એટલું આવ્યું છે કે તે આ ચૂંટણી લડવા નથી માંગતા અને પાર્ટીમાંથી કાર્યકર્તા તરીકે જે પણ જેને પણ તે ઉમેદવાર તરીકે અહીંયા ઉભા રાખવામાં આવશે તેને પૂરેપૂરું સમર્થન જે છે તે તેમનું રહેશે અને તેમની સાથે રહી અને ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટેના તમામ પ્રયત્નો જે છે તે તેમની દ્વારા કરવામાં આવશે. પરંતુ તેમને ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે તેની પાછળનું કારણ કદાચ જ્યાં સુધી હું સમજુ છું કે જે તુષાર ચૌધરી છે, તુષાર ચૌધરીને જ્યાં ત્યાં ટિકિટ આપવામાં આવી છે, તુષાર ચૌધરી ત્યાં ખૂબ જ જાણીતો ચહેરો છે, એ બાજુમાં વિસ્તારનો માણસ છે અને ત્યાં ખૂબ જ લોકપ્રિય છે.
હમ હમ
એટલે કે એવામાં જ્યાં ભીખાજી ઠાકોર જે છે તે એક નવો ચહેરો ગણી શકાય, જોકે તે પણ ત્યાં કાર્યકર્તા તરીકે કામ કરી ચુક્યા છે, પરંતુ તુષાર ચૌધરી જે છે તે તેની સમકક્ષ જો જુઓ તો ભીખાજી ઠાકોર જે છે તે ખૂબ નાનું માથું ગણી શકાય અને એટલા માટે થઈ અને જો તુષાર ચૌધરીની સામે જો ભીખાજી ઠાકોર ઉભા રહે તો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી જે છે તેને વોટોમાં ક્યાંક ને ક્યાંક ખોટ જઈ શકે છે અને એટલા માટે થઈ અને કદાચ તેને ભીખાજી ઠાકોરને પાર્ટી તરફથી સૂચન કરવામાં આવ્યું હોય કે આપ જે છે તે આપ આપની જગ્યાએ બીજા કોઈ ઉમેદવારને આપણે ઉભા રાખશું અને જે ઉમેદવારને ઉભા રાખીએ તેમની સાથે રહીને આપણે તેમને જીતાડવા માટેનો પ્રયત્ન જે છે તે કરવાનો છે.
હમ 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 હમ
કેમ કે આ પહેલા તેમનું નામ જે છે તે ડિક્લેર કરવામાં આવ્યું છે, તુષાર ચૌધરીનું નામ પાછળથી ડિક્લેર કરવામાં આવ્યું છે.
હમ હમ જી,
ચોક્કસથી કોંગ્રેસે આની અંદર ક્યાંક ને ક્યાંક માસ્ટર સ્ટ્રોક વાપર્યો હોય તેવું દેખાઈ રહ્યું છે.
હમ હમ
કેમ કે ઘણી બધી જગ્યાએ, ચાહે અનંત પટેલની વાત હોય કે પછી આ તુષાર ચૌધરીની વાત હોય કે ગેનીબેન ઠાકોરની વાત હોય, આ તમામ જગ્યાઓમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક ને ક્યાંક ઉમેદવાર બદલવા માટે વિચારવું પડ્યું હોય અને એવું કદાચ અત્યારે દેખાઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે.
હમ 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 હમ
જોકે પાર્ટી તરફથી કોઈને કહેવામાં નથી આવતું સીધું, જે પણ ઉમેદવારો હોય છે.
હમ હમ
આપણે અગાઉ પણ વિધાનસભામાં પણ જોયું છે કે જેટલા પણ જે દિગ્ગજ નેતાઓ હતા તે લોકોએ સામે ચાલીને લેટરો લખેલા હતા કે અમે આ વિધાનસભાની ચૂંટણી લડવા માંગતા નથી, જેવું હમણાં નીતિનભાઈએ કર્યું હતું.
હમ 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 હમ
એવું અગાઉ પણ વારંવાર થઈ ચુક્યું છે અને આ ફરીથી થઈ રહ્યું છે. એમાં કઈ નવું નથી. પાર્ટી કોઈને ડાયરેક્ટ કહેતી નથી, ફક્ત સૂચન આપવામાં આવતું હોય છે અને સૂચન એ જે પણ જે ઉમેદવાર હોય કે કાર્યકર્તા હોય તેને અનુસરવાનું હોય અને એવું જ અહીંયા જે છે તે થઈ રહ્યું છે. જી
જી સચિન, તમારી પાસેથી જાણવા માંગીશ કે વલસાડ બેઠક કોંગ્રેસના ઉમેદવાર તરીકે અનંત પટેલ, વાંસદાના વર્તમાન ધારાસભ્ય અને ફાયરબ્રાન્ડ છે, એ ઘણા સમયથી ધારાસભ્ય રહી ચૂક્યા છે અને સાથે સાથે જે પ્રકારે તેમના આદિવાસી સમાજ ઉપરનું પકડ છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ, આપણે ગુજરાતના લોકો પણ જાણે છે કે અંબાજીથી ઉમરગામ સુધીનો જે આખો પૂર્વ પટ્ટીનો બેલ્ટ કહેવાય, આદિવાસી પૂર્વ પટ્ટીના આદિવાસી, એ આદિવાસી વિસ્તારમાં તેમની સારી એવી પકડ છે અને તેના કારણે તેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે વલસાડ બેઠક માટે. કોંગ્રેસમાંથી મજબૂત નામ છે, મજબૂત પકડ છે, ત્યારે ધવલ પટેલ નવો ચહેરો છે અને આ સંજોગોમાં ભાજપને પણ ક્યાંક અંદરખાનેથી એવું લાગ્યું હોય કે આ પ્રકારની જો ઉમેદવારી જાહેર કરવામાં આવે છે કોંગ્રેસમાંથી તો ધવલ પટેલ ટક્કર કેવી રીતે આપી શકશે, અને એને કારણે પણ ક્યાંક ભાજપના સ્થાનિક નેતાઓ અને કાર્યકરોમાં અસંતોષ જોવા મળ્યો એવું લાગે છે.
હજી એ વાત સો ટકાની છે કે સ્થાનિક જે નેતાઓ છે કે સ્થાનિક કાર્યકરો છે તે લોકોમાં અસંતોષ છે. કેટલાક જે સ્થાનિક હોદ્દેદારો છે તે ઘણી સભાઓ હોય કે ઘણા કાર્યક્રમો હોય ત્યાં જતા પણ નથી એવું પણ દેખાઈ રહ્યું છે. પરંતુ એક વાત બી એ પણ સ્પષ્ટ છે કે વલસાડ લોકસભા બેઠક જીતવામાં ભાજપને વાંધો નહીં આવે.
હમ
એનું કારણ એવું જ છે કે જે ઉમરગામથી લઈને ડુંગરી સુધીનો જે વિસ્તાર છે એ શહેરી વિસ્તાર આપણે ગણી શકીએ અને તે વિસ્તારોમાં પબ્લિકનું જો આપણે વ્યૂ લેવા જઈએ તો પબ્લિકને એવું છે કે ઉમેદવાર કોણ છે તેનાથી કશો ફરક નથી પડતો.
હમ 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 હમ
તેઓ મોદી ને જોઈને અને ભાજપને કમળને મત આપે છે. બીજી બાજુ જે આદિવાસી બેલ્ટ છે એમાં કમિટેડ કોંગ્રેસના વોટર્સ તો ખરા જ છે, પરંતુ જે આનંદ પટેલ છે આદિવાસીમાં યુવા ચહેરા તરીકે ઉભરીને આવ્યો છે, એટલે બની શકે કે આદિવાસી વિસ્તારમાં આનંદ પટેલ અસર વધુ કરી જાય.
હમ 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 હમ
અને એક વખતે આપણે માની લઈએ તો આનંદ પટેલ ત્યાં જે અસર કરશે અને વોટો તોડશે, એ વોટની જે લીડ ત્યાંથી કપાશે એ લીડ પરત લાવવા માટે ભાજપને ખૂબ મુશ્કેલ પડી શકે છે.
હમ હમ હમ
કારણ કે જ્યારે વિધાનસભાના ઇલેક્શન્સ આવતા હોય છે તો ત્યારે વિધાનસભા બેઠક વાઇઝ કામ થતું હોય અને તેવા સમયમાં જો તૂટેલી લીડ નહીં લાવે તો અહીંયા અત્યારનું જે ડિસિઝન છે ભાજપનું એ વિધાનસભાના બેઠક ટાઈમે એમને નુકસાન કરી શકે છે એવું દેખાઈ રહ્યું છે અત્યારે. અમે
ચોક્કસ. જતીન, તમારી પાસે આવું, જે પ્રકારે બનાસકાંઠામાં પણ ક્યાંક ને ક્યાંક અંદરખાને અટકળો ચાલી રહી છે, પ્રદેશ નેતૃત્વમાં પણ ચર્ચા ચાલી રહી છે, રેખાબેન ચૌધરી નવો ચહેરો, જે માત્ર પ્રાધ્યાપિકા છે અને સ્વર્ગસ્થ ગલબાભાઈ પટેલના કુટુંબી અને પૌત્રી છે, એને કારણે ટિકિટ આપવામાં આવી છે. બાકી એમનું એમના પતિ પ્રભારી તરીકે હશે, મોરબી જિલ્લાના પ્રભારી તરીકે છે, બરાબર છે, ભાજપમાં ભાજપ સાથે સંકળાયેલા છે. પરંતુ આંજણા ચૌધરી સમાજ જે કહેવાય બનાસકાંઠા જિલ્લામાં, તે આંજણા આંજણા ચૌધરી પરિવાર જે સમાજ છે એ ખૂબ જ ઓછી સંખ્યા છે. એની સામે ઠાકોર સમાજ, ઠાકોરોની વસ્તી વધારે છે અને કોંગ્રેસે એક પાસો ફેંક્યો છે ગેનીબેન ઠાકોરના નામનો. વાવના ધારાસભ્ય છે, મહિલા ફાયરબ્રાન્ડ નેતા છે અને એ જાણીતા છે. ઠાકોર સમુદાયની વસ્તી વધારે છે જ્યારે આંજણા ચૌધરી સમાજની વસ્તી ઓછી છે. આ જાતિગત સમીકરણના આધારે જોવા જઈએ તો કોંગ્રેસનું પલ્લું આને કારણે ભારે થતું દેખાય છે અને આ સંજોગોમાં પણ વિચારણા ચાલતી હોય બનાસકાંઠામાં રેખાબેન ચૌધરીના સ્થાને અન્ય કોઈ ઉમેદવારને ઊભા રાખવાની.
જો ચોક્કસથી અભિજીતભાઈ, આની અંદર હવે કોકડું એવું ગૂંચવાયેલું છે કે ક્યાંક ચોક્કસથી ગેનીબેન ઠાકોર જે છે તે ગેનીબેન ઠાકોર ખૂબ જ મજબૂત નામ ગણી શકાય, કેમ કે ગેનીબેન ઠાકોર ફક્ત કોંગ્રેસ સાથે જોડાયેલા છે નહીં એટલે એટલા માટે નહીં, પરંતુ તેઓ કોંગ્રેસની અંદર જોડાઈ અને તેમને ઘણા બધા એવા કાર્યો જે છે તે પોતાના વિસ્તારની અંદર તેમને કરેલા છે. એટલે કે ફક્ત બનાસકાંઠા નહીં, આસપાસના પણ જેટલા પણ ગામો છે કે જે આસપાસના જેટલા તાલુકાઓ છે ત્યાં દરેક દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક ગેનીબેન ઠાકોરની ચર્ચા ચાલતી હોય છે, કેમ કે તેમના કામ એ પ્રકારના રહેલા છે, તેમને એવા કામો જે છે તે ગામે ગામોમાં જઈ અને કરેલા છે. અને જ્યારે હમણાં પણ જ્યારે તેમનું નામ જ્યારે ડિક્લેર કરવામાં આવ્યું ત્યારે પણ તે પોતાની સાસરીમાં જ્યારે ગયા હતા ત્યારે તેમને પોતાની સંસ્કૃતિને પ્રદર્શિત કરતા એક જાહેર સભા જે છે તેને સંબોધન કર્યું હતું. ઘૂંઘટ મોઢે આખો સાડીનો પલ્લવ જે છે તે ઘૂંઘટ આખો કાઢી અને તેમને જાહેર સભાને જે છે તે સંબોધન કરતું હતું, જેને વધુ લોકોનું ગેનીબેને વધુ જેટલા પણ ઉપસ્થિત લોકો હતા તમામે તમામનું તો દિલ જીત્યું હતું, પરંતુ સાથે સાથે સંસ્કૃતિને પ્રદર્શિત કરવા માટે અને ત્યાં મીડિયા પણ હતું અને તે લોકોએ પણ આ ચર્ચા આને ખૂબ જ ચર્ચાનો વિષય ગણાવ્યો હતો. અને તે વિડીયો પણ જે છે તે ઘણી બધી જગ્યાએ જે છે તે વાયરલ થયો હતો કે ગેનીબેન ઠાકોરે પોતાના સમાજમાં જે છે તે આબરૂ રાખી હતી અને તે ઘૂંઘટ ઓઢી અને પોતાના સમાજને જે છે તેમને સંબોધન કર્યું હતું. અને તેમને અગાઉ પણ જે ધારાસભ્ય તરીકે પણ તેમને એવા ઘણા બધા કામો કરેલા છે. જ્યારે સામેની બાજુ જો જોઈએ તો રેખાબેન ચૌધરી જે છે ચોક્કસથી તેમને ક્યાંક ને ક્યાંક ચૌધરી સમાજનું તેમને સમર્થન મળી શકે એ વાત વ્યાજબી છે. પરંતુ ઠાકોર સમાજ, જે રીતે આપે જણાવ્યું કે ઠાકોર સમાજની વસ્તી ત્યાં ખૂબ વધુ છે અને ઠાકોર સમાજ જે ફક્ત જ્ઞાનીબેન સાથે જોડાયેલો છે એવું નથી, ગેનીબેન સાથે બહુ બધા એવા સમાજ જે છે કે એમની એમની સાથે જોડાયેલા છે, કેમ કે તેમને એ પ્રકારના જે વિકાસના જે કામો જે છે તે તેમને પોતાના વિસ્તારમાં કર્યા છે અને એટલા માટે થઈ અને લોકો એમને પસંદ કરે છે.
હમ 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 હમ
એ જીતીને આવે છે, લીડથી જીતીને આવે છે. એનું કારણ શું છે કે તેઓ ત્યાં પોતાના વિસ્તારમાં લોકપ્રિય છે, કેમ કે તે વિસ્તારમાં સતત એક્ટિવ રહે છે, કોઈ પણ પ્રસંગ હોય ત્યાં ઉપસ્થિત રહે છે, કોઈ પણ સભા હોય ત્યાં ઉપસ્થિત રહે છે, કોઈ સારો પ્રસંગ કે ખરાબ પ્રસંગ હોય ત્યાં તેઓ ચોક્કસથી અચૂક હાજરી આપતા હોય છે. અને રેખાબેન ચૌધરી તેમની સામે ખૂબ નવા જે છે તે ગણી શકાય.
હમ
પરંતુ હવે એક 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 તરફ એ પણ વસ્તુ છે કે હવે આ જે ભારતીય જનતા પાર્ટીની એક ખાસિયત પણ રહી છે કે જે વિષય જે ખૂબ ચર્ચામાં ચાલતો હોય તેનાથી તરત વિપરીત જે પગલું હોય છે તે ભારતીય જનતા પાર્ટી તરફથી જે ઉઠાવવામાં આવતું હોય છે.
હમ હમ
કદાચ અહીંયા જે રીતે ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યું છે કે આ ત્રણ બેઠકોમાં ક્યાંક ને ક્યાંક ઉમેદવારો બદલવામાં આવી શકે છે.
હમ
હવે ઉમેદવારો જાતે લડવાની ના ના પાડે તો પણ એક એ સવાલ ઉભો થવાનો છે અને પાર્ટી સૂચન કરે કે પાર્ટી એમની જગ્યાએ બીજા કોઈને બદલે તો પણ એ પ્રશ્ન ઉભો થવાનો છે.
હમ હમ હમ
એટલે કે બંને બાજુમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ નીચું નમવાનું, કદાચ જો ઉમેદવાર બદલે તો જોવું પડી શકે.
ચોક્કસ. જતીન
એટલા માટે મને નથી લાગતું કે કદાચ હવે.
જતીન, સમય ઓછો છે, મારે સચિનને સચિનને પણ એક સવાલ કરવો. સચિન, છેલ્લો સવાલ, ટૂંકમાં જવાબ આપજો. જે પત્રિકા વાયરલ થઈ છે ધવલ પટેલની વિરુદ્ધમાં, એ પત્રિકાનું રહસ્ય શું છે? કોંગ્રેસ દ્વારા વાયરલ કરવામાં આવી છે કે પછી ભાજપના જ કોઈ કાર્યકર્તા કે નેતા દ્વારા પત્રિકા વહેતી કરવામાં આવી છે? સચિન, ઓડિયો મ્યુટ કરી દીધો છે.
પણ એક તપાસનો વિષય છે, કારણ કે આ વાતને લઈને પણ એક બીજા પર આક્ષેપો થઈ રહ્યા છે. ભાજપ કહે છે કે કોંગ્રેસે વાયરલ કર્યું છે, બીજી બાજુ કોંગ્રેસ કહે છે ભાજપે વાયરલ કર્યું છે.
હમ બરાબર.
પરંતુ એક મહત્વની વાત કરી દઉં તો અત્યાર સુધી જે રીતે કોંગ્રેસ ધવલ પટેલને આગળ રાખીને નવો નિશાળીયો ચહેરો, બહારથી લાવેલા ઉમેદવાર એ રીતના પ્રચાર કરતી હતી, એ થોડું થંભી ગયું છે કોંગ્રેસનો એ પ્રચાર, કારણ કે કોંગ્રેસને પણ એવું છે કે ધવલ પટેલ અહીંયાથી ચૂંટણી લડે તો તે તેઓ જીતવાની શક્યતા વધી શકે છે.
હમ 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 ચોક્કસ ચોક્કસ. સચિન, જતીન, આ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા આ વિગતો શેર કરી બદલ. દર્શક મિત્રો, જે રીતે ભાજપ દ્વારા બાવીસ ઉમેદવારોની નામ જાહેર કરી દેવામાં આવે છે છવ્વીસ બેઠકો માટે, અને એમાંથી બે ઉમેદવારોએ પોતે ચૂંટણી નહીં લડી શકે તેવી જાહેરાત કરી દીધી છે. આ ઉપરાંત બીજી ત્રણ બેઠકો છે, બનાસકાંઠા, આણંદ અને વલસાડ. આ બેઠકોમાં ક્યાંક ને ક્યાંક નવા ચહેરા, બનાસકાંઠા અને વલસાડમાં નવા ચહેરા છે અને જાણીતા નથી અને એની સામે મજબૂત કોંગ્રેસના નેતાઓ છે, ત્યારે ઉમેદવારો ઊભા રાખવામાં આવે છે. ત્યારે આ બંને બેઠકો પર તો ઉમેદવાર બદલાવામાં બદલવાની શક્યતાઓ વર્તાઈ રહી છે, પરંતુ આણંદ વર્તમાન ધારા સાંસદ મિતેશ પટેલને ટિકિટ આપવામાં આવી છે ભાજપમાંથી, જ્યારે બીજી તરફ કોંગ્રેસમાંથી અમિત ચાવડાને ટિકિટ આપી છે. ત્યારે આ બેઠક પર પણ ટક્કર, કાંટાની ટક્કર જામે એવી છે અને મિતેશ પટેલને પણ કદાચ બદલવામાં આવે એવી સંભાવના છે. જોકે મિતેશ પટેલે પોતે આ બાબતનો ખુલાસો કર્યો છે કે મારા નામ જે ડિક્લેર થયું છે, હું ચૂંટણી લડવાનો છું, ભાજપનો ભાજપને બહુ પૂર્ણ બહુમત સાથે હું જીતાડીશ અને જે પાંચ લાખનો ટાર્ગેટ રાખ્યો છે પાંચ લાખના ટાર્ગેટ સાથે જીતાડવાની એમણે ખાતરી આપી છે. પરંતુ આવનારા સમયમાં કેન્દ્રીય ચૂંટણી સમિતિની ભાજપની બેઠક મળશે અને તેમાં શું ડિસિઝન લેવાય છે તેના ઉપર સૌની નજર મંડાયેલી છે. દર્શક મિત્રો, સમાચારમાં અત્યારે બસ આટલું. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો IndiaNewsGujarat, ગુજરાતી ધડકન. નમસ્કાર.